ફતેગંજ વિસ્તારમાં આવેલા સોદાગર મહોલ્લામાં તસ્કરોએ શેખ પરિવારના મકાનને નિશાન બનાવી લાખો રૂપિયાની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. વડોદરા શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલા સોદાગર મહોલ્લામાં અમીરભાઈ શેખ તેમના પરિવાર સાથે રહે છે અને ગેરેજ ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત રાત્રે તેઓ ગેરેજ બંધ કરીને ઘરે આવ્યા હતા. ત્યારબાદ રાત્રિના જમી પરવારીને સૂઈ ગયા હતા. ત્યારબાદ ચોરોએ તેમના મકાનને નિશાન બનાવી મકાનના દરવાજાનું તાળું મારીને નકુચો તોડી ઘરમાં ઘૂસી ઘરમાં મૂકેલા રોકડા રૂપિયા 17,000 તથા 3 તોલા સોનું મળી કુલ રૂપિયા 3થી 4 લાખના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. આ ચોરીના મામલે મકાન માલિકે સયાજીગંજ પોલીસ મથકે ચોરીની ફરિયાદ નોંધાવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અને આ બીજી વખત તૂટ્યો છે. હા, આ જગ્યાએ 6 મહિના પહેલા આ મકાન તોડેલો, એના બાજુવાળો તોડેલો, આ તોડેલો.
ખબર પડી કે ચોરી?
સવારે હું આવ્યો ધંધા પર કે ધંધો ખોલવા, ત્યારે જોયું તો નકુચો તૂટેલો દેખાયો. અને હવે 6 મહિના પહેલા જ આ ઘરમાં પહેલા બી ચોરી થયેલી ડિસેમ્બર મહિના.
અચ્છા.
હા, ત્યારે બી ફરિયાદ કરેલી પણ કઈ નિકાલ આવ્યો નહીં.
આ મકાન તોડેલો, આનો નકુચો વેલ્ડિંગ નવો કરાયો.
તમે અંદર જાઓ ને બધું બતાવો કે કઈ કઈ જગ્યાએ.
જા ભાઈ, અંદર જા તો.
कहाँ कहाँ था ना, वहाँ से आए, वो जगह से दरवाजे से आए ना, वो भी
कहाँ कहाँ क्या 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 बता। वीडियो चालू रखेंगे। जा अंदर चला जा, चला जा, चला जा, बोलते जाने का उसमें क्या है, वो
અહીંયા તિજોરી તોડી છે. તિજોરીમાં સોનું હતું અને ઉપર ડબ્બામાં રોકડ રકમ રાખેલી. આજ જે અહીંયા વોર્ડ નંબર 3માં
ઓફિસમાં લઈને. અને પોલીસની પેટ્રોલિંગ માટે પણ વધારે કહેવા કે આપણે પોલીસ
અહીં સોદાગરની ચાલ નવયુગ સ્કૂલ પાસે મારું ઘર છે. અહીંયા સવારે હું આવ્યો તો ત્યારે હું જોયું તો નકુચો તૂટેલો દેખાયો મારા ઘરનો. તો ત્યારે હું ધ્યાન આપ્યું તો અંદરથી અમારા ઘરમાંથી તિજોરી તૂટીને ચોરી થયેલી છે. તો એમાં પછી હું જોયું, ચેક કર્યું તો સોનાની 2 વીંટીઓ ને બે અંગૂઠીઓ, બે વસ્તુ, ચાર વસ્તુ ગાયબ થઈ મારી ને બીજા 17,000 રોકડા મૂક્યા હતા. તો હું પોલીસ ફરિયાદ બી કરી છે. આની પહેલાં બી 6 મહિના પહેલાં બી હું અરજી કરી હતી, ત્યારે બી અમારા મોહલ્લામાં 5 ઘર તૂટેલા, 5 જણાના તાળા તૂટેલા, ત્યારે બી એનું કંઈ નિકાલ ના આવી શક્યું, કેમ કે કોર્પોરેશને કેમેરા લગાડ્યા નથી. એમને અમે જાણ બી કરેલી કે ભાઈ અહીંયા કેમેરાની જરૂર છે, કેમ કે અમારી લેડીસો બી સવારે 4-5 વાગે તો ઉઠી જાય છે. પણ આ તો હવે ચલો ચોરી થઈ છે, પણ કાલ ઉઠીને કયું જાનહાનિમાં નુકસાન થયું, આ તો માલનું નુકસાન થયું છે. મારા ઘરે મમ્મી એકલા રહે છે, કાલ ઉઠીને એમને કંઈ થઈ ગયું, નુકસાન થયું જાનનું, તો એનું કોણ લેશે? તો એના માટે આપણે તો એક જ ગુજારિશ છે કે ભાઈ ગવર્મેન્ટને કે ભાઈ તમે કેમેરા લગાડો. એના કોર્પોરેટરને બી કહીને રાખ્યું છે, ભાઈ અહીં કેમેરા લગાડો, અમને કેમેરાની જરૂર છે. પોલીસ પ્રશાસન સાથ આપે છે તો એ લોકો એ જ કહે છે ભાઈ અમે પકડીએ, તમે અમને બતાવો કેવી રીતે પકડીએ, કેમ કે તમારા અહીંયા એરિયામાં કેમેરા જ નથી. અમે બહુ વખત આની વાત કરેલી છે, પણ એ લોકો સાંભળતા જ નથી અમારું.